ખુશાલી સાથ જણાવવાનું કે આપણે કચ્છમાં ગાંધીધામ આપણે આહિર બહેનોનું ભરત ગૂંથણ અને જે જેની કળા જેની આગળ હોય ને ભરત ગૂંથણની કે કોઈ પણ બિઝનેસની, તો અહીંયા મોટે પાયે આપણે આપણા સમાજે આ પાંચમું વર્ષ છે, અહીંયા બધાય ભેગા કરી અને બધાને સ્ટોર આપે છે. જે જેનો બિઝનેસ હોય અહીંયા સ્ટોર લખાવો અને આવતી 15 તારીખે અહીંયા બધાયને જવાનું છે, નાના મોટા બધાયને જવાનું છે અને આપણા પહેરવેશમાં જવાનું અને આપણા છોકરાઓને પહેરાવી અને આપણા ડ્રેસમાં જવાનું. અહીંયા રાસ છે અને સંસ્કૃત બધુંય ચાલુ છે અને એકવાર તમે કચ્છમાં જીજો બધાય અને ગાંધીધામની મુલાકાત લેજો. અને હું તો કહું છું કે આપણે ભાગ્યશાળી કહેવાય, આપણે આહિરમાં જન્મ લીધો અને આપણે બધાય એકતા થઈ અને આવા કાર્ય કરી અને જો આપણે બધાયને ભેગા કરી અને કોઈની રોજી રોટલી હાલે. અને આમાં ઘણાયને આવડતું હોય પણ એનું માલ ઘીરે પડ્યો હોય પણ વેચવો ક્યાં એ મૂંઝાતા હોય, તો એ માટે આપણી આહિરની બહેનોએ એકતા થઈ અને અહીંયા મોટા મોટા સ્ટોર બનાવ્યા છે અને સ્ટોરમાં તમે નામ લખાવો એટલે તમને સ્ટોર આપી દે અને જે તમારો બિઝનેસ હોય ને અહીંયા તમે ધંધો કરી શકો. જય દ્વારકાધીશ, જય મુરલીધર. હું મારી ગુજરાતી ભાષામાં બોલું છું, હું ભણેલી નથી ને એટલે મને બીજું બોલતા નથી આવડતું બહુ, પણ મારી દેશી ભાષામાં સમજાવું છું કે આવતી તારીખ 15 રવિવાર અને અહીંયા કચ્છમાં જવાનું છે, ગાંધીધામ રાખેલું છે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.